Kantariya જે ગુજરાત કોળી સમાજના પ્રમુખ છે, આ બાબતે તમારું શું કહેવાનું વલ્લભભાઈ, કે આપણા સમાજના લોકો કોળી સમાજના નામે ઓબીસીના નામે સંગઠન બનાવે અને વર્ષોથી જે આપણું શોષણ કરે એને જ પાછા આપણે સમર્થન આપીએ, અને આ ધર્મના નામે આપણા લોકોને જે બરબાદ કરે છે, આ લોકો હિન્દુ હિન્દુ કરે એને જે આપણા સમાજને માનસિક રીતે ગુમરાહ કરે છે, તો એ બાબતે આપનું શું કહેવાનું છે vallabhbhai kantariya?
આભાર ચિમનભાઈ. હું અહીં સંદેશ આપું છું કે જ્યાં સુધી આપણે ધર્મ અને રાજકારણને સાથે લઈને ચાલશું તો હંમેશા ધર્મમાં આપણે લાગણીમાં તણાઈ અને આપણા સમાજનું તે દ્રોહ કરતા રહેશું. એટલે ધર્મ અને રાજકારણને નોખા પાડી સમાજ જાગૃત બને, આપણા બંધારણીય અધિકારો માટે જાણકાર બની અને જે બંધારણમાં અધિકાર આપ્યા છે એ અધિકાર મેળવવા માટેની લડત હંમેશા સતત લડવી જોઈએ. એને સાથે ધર્મને સાથે લઈને નહીં ચાલવું જોઈએ. જો ધર્મને રાજકારણને સાથે લઈને બનશો તો હંમેશા આપ ગુલામ જ રહેશો. બંધારણ સૌને પોતાનો મનગમતો ધર્મ પાળવાની સ્વતંત્રતા આપે છે, પણ એ ધર્મની એટલા બધા તણાઈ નહીં જતા કે આપણે સમાજનું અહિત કરીએ. તો દરેક જાગૃત બનવું જોઈએ. ધર્મ પાળવો એ એક વ્યક્તિગત પોતાની આસ્થા છે, પોતાના ઘર પૂરતો રાખે. જાહેરમાં રાજકારણમાં ધર્મને નહીં.
એ વલ્લભભાઈ એક એક મિનિટ, એક વલ્લભભાઈ હું રોકું છું તમને, હું એક સંદેશ આપું છું કે જે મિત્રો આમાં દર્શકો છે ને કોઈને જોડાવવું હોય ને પોતાની વાત રજૂ કરવી હોય તો મેં આપણે જે આ કોમેન્ટ છે ને એ કોમેન્ટની અંદર એક લિંક મૂકી છે, એ લિંકને તમે ટચ કરશો ને એટલે એક નવો સ્ક્રીન તમારો ખુલશે.
હા હા
એને કોપી કરી લિંક અને તમારે એ કોપી કરી અને તમારે ગૂગલમાં નાખવા ક્રોમમાં નાખી દેવાની, તો એ તમે નવો એક સ્ક્રીન ખુલે ને અને એમાં તમારે તમારું નામ લખવાનું, પછી એન્ટર સ્ટુડિયો આપશો એટલે મારી સાથે અહીંયા સ્ટુડિયોમાં જોડાઈ જશો. જેમ વલ્લભભાઈ જોડાના એમ તમે જોડાઈ જશો અને તમે તમારો અભિપ્રાય આપી દેશો. ભાઈ ભરતભાઈ બામણિયામાં મેં વચ્ચે એની કોમેન્ટ હતી, તો એ ભરતભાઈ તમારે જોડાવવું હોય તો પણ તમે એ કરી શકો. કોઈ પણ મિસ્ટર કુંજ કરીને છે, તમારે જોડાવવું હોય તો તમે પણ જોડાઈ શકો છો. જે મિત્રો આમાં અત્યારે લાઈવમાં જોડાયેલા છે એમને પોતાની વાત કેવી હોય તો એ કહી શકે છે. વલ્લભભાઈ તમે આગળ વાત કરો.
તો દરેકે લોકોએ ધર્મને જ્યાં સુધી રાજકારણ સાથે જોડશે ને લાગણીમાં તણાશે ત્યાં સુધી સમાજનો ક્યારેય પણ ઉદ્ધાર નહીં કરી શકે. ધર્મ બ્રાહ્મણો સિવાય કોઈનો ઉદ્ધાર કરતો નથી, કર્યો નથી અને કરશે પણ નહીં ભવિષ્યમાં. એટલે આઝાદીની જે ગણતંત્ર દિવસની જે પૂર્વ સંધ્યાએ એક સંદેશ આપીશ કે બાબા સાહેબ સમાનતા, સમરસતા અને બંધુતાની જે ભાવનાથી બંધારણ બનાવ્યું છે, તો એ દેશમાં દરેકમાં સમાનતા અને બંધુતા અને સમરસતા જળવાઈ રહે, તેનો પૂરેપૂરો અમલ થાય અને છેવાડાના લોકો સુધી બંધારણીય અધિકારો મળે એવું શાસન આવે અને એ શાસનમાં લાવવા માટે એસસી, એસટી અને ઓબીસી, મોટો ભાગે કોળી સમાજ સહભાગી બને, પોતાનું યોગદાન આપી આપણા જે બંધારણીય અધિકારો છે એની માટેની લડત લડવા માટે હંમેશા તૈયાર રહે, બધાને લડત લડાવી જાગૃત બની અને આપણા અધિકારો વહેલી તકે આપણને પ્રાપ્ત થાય એવી સૌ બહુજનોને મારી હાર્દિક શુભેચ્છાઓ છે. આભાર ચિમનભાઈ, આપે મોકો આપ્યો, આમાં બોલા જોડ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સૌ દર્શક મિત્રોને ગણતંત્ર દિવસની હાર્દિક શુભેચ્છાઓ.